જય માતાજી મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જશો. તો આજના વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. અને અમારું જય નેજાધારી રામામંડળ અત્યારે ગાયો માટે નીણ ભરવા જઈ રહ્યું છે. તો હાલો આપણે ત્યાં જઈને તમને બધાને મળવી. કાકાને
હા હાલો, હવે જવી ન્યા ને પછી તમને બતાવી કઈ રીતના શું છે.
હા,
તો જો રિક્ષા નીકળી ગઈ છે અમારી,
દૂધનું કેમ થાય?
તો હાલો મિત્રો, તો આપણે પૂગી ગયા છીએ અત્યારે આપણે ખેતરમાં, જ્યાં આપણે ઝાડ ને એવું બધું રાખેલું છે. તો પહેલાં આપણે અગાઉ જ વાઢી લીધું છે, એટલે આપણે પછી કાંઈ ડાયરેક્ટ ભરવાનું જ રહે. તો અત્યારે આપણે આવી ગયા છીએ ઝાડ ને ભરવા માટે, અને આ બધું અમારું મંડળ આવી ગયું છે.
અને આપણે આ બધા સાથીદારો પણ આવી ગયા છે.
રામ રામ ને સીતારામ.
તો હારી લેવી. હાલો ફટકી બોલ છે, ચાર હારવાનો છે ને.
એક રિક્ષા ને એક ટ્રેક્ટર પણ છે, એ ભરીને જવા દેવાનું છે. તો આ બધા હારવા મળ્યા છે આવી રીતે કાંક.
હેલો ગાઈસ, હમ થાક ગયે હે, થક ગયે. આમાં તો લાંબા થઈ જાય કાના. તું હારશો કે નથી હારતો કે નકરો વિડીયો જ ઉતારશો?
કોણ વિડીયો ઉતારો ને ક્યારેક ક્યારેક સારું.
થકાઈ જાય છે. આ હવારના વાટ વાવ્યા જ બધા, કોઈ છે નહીં અત્યારે. ચાર પાંચ જણા સેવી
અત્યારે કોઈ નથી એમ ને. આપણો ભાઈ કાનો હતો ને આવ્યો. કાને કેમ છે, તને કેમ લાગે,
મજા થાય.
મજા આવે? અડધી રિક્ષા હરાણી ને તે ભીમભાઈ થાકી જાય, બે ગયા. જોઈ લો હજી તો ભીમાભાઈ, હજી તો આ બધું ભરવાનું છે, કેમ થાય?
ભરવું છે આપણે હવે.
હે
ભરવું છે આગળ રિક્ષા પાઇપ કાઢે છે.
એવું છે?
હાલ ઘડીક બેસી ગયા છે.
હા,
પછી આગળ ભરવાનું છે રિક્ષા, હું રિક્ષા ભરવાનું, ટ્રેક્ટર ભરવાનું છે.
પછી આપણે નાખવાની ક્યાં છે?
આપણે મેદાનમાં આપણે.
જોઈએ અડધી રિક્ષા ભરાણી તે ઓલા આપણે આ પાઇપ ખોલ ખોલી નાખવાની છે, એ નડે છે એટલે એને ખોલી નાખવાની છે. પછી આગળ ભરવાનું ચાલુ થઈ જાય પાછું. અડધું ભરાઈ ગયું છે, હવે થોડુંક બાકી છે. એક ટ્રેક્ટર પણ જો સામે પડ્યું છે, એ ટ્રેક્ટર પણ ભરવાનું છે આપણે. સામે પડ્યું ટ્રેક્ટર, એ પણ ભરવાનું છે આપણે.
राजा शाही आ गए हम उसी अंदाज में जिस अंदाज में तुम देखना चाहती हो।
જો આવી રીતે કાંઈક બધા બેસી ગયા છે ઘડીક, અને જગદીશભાઈ પણ આવી ગયા છે આપણે પ્રમુખ. કા જગદીશભાઈ,
બોલો બોલો, કેમ છે ભાઈ? સારું બધાને?
બધાને જય માતાજી.
જય માતાજી. પણ કોઈ સેવામાં આવ્યું નથી કે કારણ કે અમે ચાર પાંચ જણા છીએ એટલે ભરવી છીએ, બરાબર?
હા
અમથા બધા વહીવટ ઉષા ઉષા કરતા હોય, અત્યારે કોઈ છે નહીં આમાં.
એવું છે એમ ને?
હા એવું છે, એટલે બધા આવો સેવા કરો. આ મફતમાં સેવા છે, તમારે તમારા હાથમાં ક્યાં સેવા? એટલે બધા આવો, બધા રેડી ને?
હા હા, સેવા કરે એને પાછું ઓલું જ મળી જ રહે છે, એટલે સેવા હાવ મફતની ન જ હોય.
હા મળી જ રહેશે. હા મફતની નો એમ, બધા આવો કામ કરો, મજા આવે તમને.
હા બધા આવો, એવું કેવું છે અમારા પ્રમુખનું.
હા
તો અત્યારે બધા જો આ રિક્ષામાંથી ઓલી પાઇપ કાઢી રહ્યા છે અને આગળ ભરવાનું ચાલુ કરી દેવાનું છે પાછું.
રાજા સાઈ હમ.
એમાં કઈ ઉબેડો ભાઈ, મોટો જબરો પૂળો ભાઈ. ભાઈ કાને વાહ, અમે દઈ ગયા ભાઈ. તને આવડે છે ને કાના ટ્રેક્ટર? રિક્ષા જોઈ શકો હવે ભરાઈ ગઈ છે રિક્ષા.
પછી આવજો એલા.
પછી હવે જવા દે ઘરે અને હવે ટ્રેક્ટર ભરવાનું છે.
આ બહુ હતાણ કરી.
એટલામાં પણ લીલું લીલું છે નકરું, આમ જો બહુ લીલું એટલામાં. આ મુકાક્કા જો આમ જો
મીઠ છે ખાવાના
લોહી બને.
લોહી બને, નવના કોઠા ખાવાના છે.
હા, નમણા કોઠે
હા, સવારમાં રોજ ઉઠીને ખાવાના.
ઉઠીને.
હા, દવા માટે છે આ.
હા, અને આ જો આમ જો આમ જો તને ખાઈ ખાઈને મોઢું લાલ કરી દીધું. જો મુકાક્કા સડી ગયા ઉપર ને હવે પાછા હેઠે ઉતરી. આમ જો પાણી ભળી જાય એટલે પાણી એ પાછા જાય છે. આમ જો જો આ બધા પાણી ભળી ગયા ને એ ધોરિયામાં, એટલે પાછા હાથ ધોવાય. આમ જો
આમ જો આવડો આવે જો
એ તો બેઠા છે ને ધોવે મુકાક્કા. આમ જો
હાવજ ડાલા મઠા હાવજ પાણી નો પીતો એવું લાગે આમ જો.
ડાલામાં તો આવો પાણી પીતો એવું લાગે.
વાહ, એની કેહવાળી તો જો કાના.
ઝોળા વાળો વાળો આવો જો
વાહ વાહ, લીલતરો છે હાવજ. વાહ,
લીલતરો શેલ આવે. જોઈ શકો મિત્રો, ઘઉં પણ આ પાકી ગયા. તમારે કોઈને ખાવો હોય લઈ જજો. આપણે બધા આપણે નથી હો.
બીજું બોલો
હા, બીજું ન બોલતા. ઘઉં પાકી જાય બહુ મસ્તી ના.
હે.
એટલે થઈ ગયા હાલતા હો રિક્ષા લઈને. એમાં ડ્રાઈવર છે ભાઈ નિકુલભાઈ ને પાસે બેઠા ભાઈ રોકી ભાઈ હો. પછી થોડું કઈ ઘટે ને હામો ઢાળ હોય મોટો જબર, તો ભાઈ થોડું રહેવા દે ભાઈ. ભાઈ આવો, આવી ગયું અમારું ગામ. મિત્રો, રિક્ષા પણ આવી ગઈ છે. હવે રિક્ષા અહીંયા આપણે પાર્કિંગ કરી દેવાની છે ને સવારે નાખવા જવાનું છે.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. અને અત્યારે અમારે જય નેજાધારી રામામંડળ બધા ગાયોને નીણ ને કીડીને કિરિયાણું અને કૂતરાને લાડવા અને ગાંઠિયાને એવું બધું નાખે છે અને કબૂતરા માટે સણ અને ઝાડ ને એવું બધું નાખે છે. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે પૂગી ગયા છીએ મેદાનમાં અને આપણે નીણ ને એવું બધું જો આ નાખવાનું કરી દીધું છે. ધીમે ધીમે ચાલુ રિક્ષા નખાઈ ગઈ છે અને ટ્રેક્ટરથી હવે એક આ બધામાં પાથરી દેવામાં આવે છે. અને ગયા વર્ષે આવી જ રીતના આપણે બધે આખામાં પાથરી દીધી હતી અને થોડી જ વારમાં હવે આપણે ગામમાં બધાને ફોન કરવાનો છે તો આવી જાય. જો આપણે ટ્રેક્ટર પણ અત્યારે આવી ગયું છે અને નીણ નાખવાની કરી દીધું છે ધીમે ધીમે ચાલુ.
અને ફરતો ગો રાઉન્ડ મારવાનો છે. મેદાન પણ આપણે બહુ મોટું છે, ક્રિકેટનું મેદાન છે. અને દર ખીહેરે આપણે ગાયોની નીણ ને એ બધું જો આપણે આયા જ નાખ્યું, કારણ કે ગામની ગાયો આપણે આયા ભેગી કરવાની હોય, કારણ કે આ બધા એના માટે હોય, કોઈને એક એક માટે ન હોય. એટલે આ જો ફરતો રાઉન્ડમાં નાખી દીધું છે. સકલા માટે સણ ને એવું બધું નાખ્યું છે, ઘઉં છે, ચોખા છે, પછી કબૂતર માટે મકાઈ છે, ઝાર છે, એવી બધી વસ્તુ અમે નાખતા હોઈએ છીએ. તો હાલો નીણ તો અત્યારે નખાઈ ગઈ છે અને હવે કામ કરવાનું છે તો કીડિયારું પૂરવાનું છે. તો હાલો મિત્રો, જો નીણ આપણે નખાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે આપણે કીડિયારું પૂરવા જવાનું છે અને ગામમાં પણ જવાનું છે. દી ઉગી ગયો છે જેવો તેવો, આમ દી ઉગું ઉગું થઈ ગયો છે. તો કીડિયારું પૂરવા જવાનું છે, ગામમાં કૂતરાને લાડવા નાખવાના છે, કળી નાખવાની છે અને ગામમાં જે જગ્યાએ સબૂતરો કે જ્યાં જે જગ્યાએ સકલા ને કબૂતર ને એવું બધું ઝાઝી વસ્તુ આવતી હોય ને ત્યાં આપણે ઝાર, ઘઉં, પછી ચોખા એવી બધી વસ્તુ આપણે ત્યાં મેકી દેવાની છે. અને આપણે વેલનાથ બાપુની જગ્યા છે ત્યાં પણ ઘણી વસ્તુ આપણે મેકી દેવાની હોય છે, કારણ કે ત્યાં સકલા બહુ આવે છે. તો અમારા મંડળના સભ્યો બધા ત્યાં સણને એવું બધું નાખે છે અને આવી જ રીતના અમે સેવા ખૂબ જ એવી કરવી છે અને ભગવાનને માતાજીને અમે પ્રાર્થના કરવી છે કે દર વર્ષે એટલી અમને શક્તિ આપે અને આવી જ રીતના અમારે સેવા થાય એવી અમને શક્તિ આપે એમ. તો જય ગૌ માતા બધાએ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. અને હવે આપણે જઈએ છીએ કીડીનું કીડિયાનું પૂરવા અને લાડવાની એવું બધું નાખવા. તો વિડીયો પાછા પૂરા જોજો, ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. સપોર્ટ અમને તમે બધાએ કરતા રહેજો તો અમે આવી રીતના બધું આગળ કામ કરતા રહીએ.
અરે વાલા
હવ જાય નીકળા. આ કીડીઓ માટે કીડિયાણું પુરાવાનું ચાલુ કરી દીધું છે અત્યારે. આવી રીતના અત્યારમાં સેવાનું કામ ચાલુ કર્યું છે. હવે
નખાઈ ગઈ છે.
કીડિયારું જ છે આ. લાગત પૂરી ગયો. રોડના કાંઠે એમ બધે નાખવાનું જ છે.
તો અતુલભાઈ પણ અત્યારે આવી ગયા છે. હું લઈને આવ્યા છો?
આ ઝૈણ સકલેન સૈણ
સકલાની સણ નાખવાની છે,
ઝાર ઘઉં મકાઈ,
ઝાડ ને ઘઉં ને એવું બધું છે.
હા
હમ તો હાલો, હા સેવાનું કામ છે અને આજે ખેર છે એટલે આપણે તો આવી રીતના સેવા દર ખેરે કરવી જ છે કા અતુલભાઈ?
સેવાનું કામ છે. હા, એટલે આ બધી હાલ્યા કરે એમ ધીમે ધીમે.
હમ જો આ બધા રાજી રાજી થઈ ગયા છે અત્યારે. જો અતુલભાઈ અમારે નાખે છે હવે લાડવા.
હા, બધું અમારે હાલે હવે.
હા તો અતુલભાઈ અને ગોબરભાઈ નાખે છે
હા,
ગાંઠિયા ગાંઠિયા.
કળી, ગાંઠિયા છે, ગાંઠિયાની એવું બધી સેવા કરે છે. બધાને અલગ અલગ નાખી ગયો એટલે.
અલગ અલગ નાખી પછી દંડી લાડવા લાડવા ખાઈ ગઈ
હે હા તો એને નાખને પણ.
પણ કેટલા ખાઈ ગઈ.
અને આ સાઈડ ગાઉં ને નીણ નાખે છે. હા તો તમારે એટલે જ તમને કીધું હતું.
મેં કીધું હતું તો બોલાવીએ તમે.
તો હવે આપણે આવી ગયા છીએ મંદિરે. કોણ ધાર કરી આવે છે? જો આ આપણે સણ નાખવાની છે. ઓલી બાજુ હોય અનિલિયા. અને આ કુતાણા ગામનું શિવજી મંદિર છે. આ સણ એવું નાખેલું છે. સકલી આ બહુ આવતા હશે. કોને?
હાલો મિત્ર, જય નેજાધારી રામામંડળ. અમારું ગામ કુતાણા છે, મારું નામ જગદીશભાઈ છે. અમે જય નેજાધારી રામામંડળ તરફથી રમતા રહીએ છીએ. uttarayan છે, અમે રમીએ છીએ, પણ જે રમતના પૈસા આવે એ ગાયના નીણમાં વાપરવી છીએ અને પારેવાને શરણ નાખવી છીએ અને પણ કીડિયારું પૂરવી છે. અમે એક રૂપિયો મંડળમાં રાખતા નથી. અમે બધી સેવાનું કામ કરીએ છીએ. ગમે એના uttarayan દિવસે અમે રમી એ રૂપિયો બધો અમે ગાય લાભાર્થે વાપરવી છીએ. જય નેજાધારી રામામંડળ કુતાણા.
જો અત્યારે ગામમાં અહીં ગાવું પણ નીકળી ગઈ છે અને આપણે મેદાન એ બધું નાખીને વહી આવ્યા છીએ. અને પછી બધાને ફોન કર્યો હતો કે હવે તમે ગાવું ની જવા દો. આ બધા ગાવું જાય છે. અને હવે જવાનું છે આપણે સબૂતરે. ગામમાં સબૂતરો છે ને ત્યાં બધું નાખવાનું છે, સણ ને એવું બધું. લાલે હે હાલો હવે સબૂતરે જઈને મળવી.
શ્રી રામ જન્મ भूमि, अयोध्या का है नजारा।
તો આપણે પૂગી ગયા છીએ સબૂતરે, અને સબૂતરે આપણે સરદાર વલ્લભભાઈનું સ્ટેચ્યુ પણ મેકેલું છે. તો હમણાં જ મેકેલું છે, ગામો ગામ આવી રીતના બધે મેકેલા છે પણ. અને આપણે હવે સબૂતરે જઈશું ઉપર.
નાખ્યો હંતા મોટો મોટો.
હા, બધા મુઠ્ઠો મુઠ્ઠો નાખી દો. હાલો.
એ ઢોર જાવ મેદાનમાં, મેદાનમાં ઢોર જાવ તું, મેદાનમાં ઢોર જવા દી ગયા.
અને આ ભાઈ તો કૂતરાને લાડવાની એવું નાખીને હવે નીચે ઊભા થઈ ગયા છે.
હવે છે ને
તમારું કામ પૂરું થઈ ગયું?
બસ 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 બસ
ખાતા નથી?
પણ આને મોઢામાં આપો.
બસ એ બસ હવે નાખ કઈ હવે નાખ હવે ને ઓલું કોટળી પડી, કોટળી થઈ ગયો નીચે, બરોબર ને? ગામનું શૂટિંગ મળે.
ગામનું લેવું છે, બધા લે લેવાય જઈને ઘર. હવે
મકર સંક્રાંતિની જે અમારા ગામમાં એક પણ પતંગ શીખી.
હવે તમને મારું ગામ ફરતું બતાવું છું ડ્રોન કેમેરામાં.
શું કહેવાય એને? ઘૂઘરી. હા, ક્યાં નાખવા જાવ? ગામ માતાને છે.